આકાશવાણી સમાચાર ચૈતાલી શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી રોજગાર મેળા હેઠળ નવા નિમણૂક પામેલા એક લાખથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ અને મોરેશિયસના પ્રધાનમંત્રી સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી શ્રીલંકામાં યુપીઆઈની અને મોરેશિયસમાં રૂપે કાર્ડ સેવાઓનો શુભારંભ કરાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ગુજરાતની બે દિવસની મુલાકાતે મોરબીના ટંકારા પહોંચ્યા. ગૃહમંત્રી અમિત શાહે આજે ગુજરાતના અમદાવાદમાં પંદરસો કરોડથી વધુના મૂલ્યના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. કતારમાં મૃત્યુદંડની સજા પામેલા ભારતીય નૌકાદળના આઠ ભૂતપૂર્વ સૈનિકોને મુક્ત કરાતા તેઓ આજે દિલ્હી હવાઈ મથકે આવ્યા હતા. ભારતના અમિત પંઘાલ અને સચિન સિવાચે બલ્ગેરિયામાં પંચોતેરમી સ્ટેન્ડજા મેમોરિયલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકાર નિશ્ચિત સમયમર્યાદામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહી છે, જેથી દરેકને તેમની ક્ષમતાઓ દર્શાવવાની સમાન તક મળે. પ્રધાનમંત્રી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રોજગાર મેળા હેઠળ નવા નિમણૂક પામેલા એક લાખથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યા બાદ બોલી રહ્યા હતા. તેમણે કહ્યું કે બે હજાર ચૌદથી સરકાર યુવાનોને તેની સાથે જોડાવાનો પ્રયાસ કરી રહી છે, જેથી તેઓ વિકાસ પ્રક્રિયામાં સહભાગી બને. શ્રી મોદીએ કહ્યું કે ભારતમાં હવે ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે. દેશમાં લગભગ એક લાખ પચીસ હજાર સ્ટાર્ટઅપ્સ છે, જે યુવાનો માટે રોજગારીની ઘણી તકો પેદા કરી રહ્યા છે. દેશભરમાં આ સાથે સુડતાલીસ સ્થળોએ રોજગાર મેળો યોજાયો હતો. આ પહેલને સમર્થન આપતા કેન્દ્ર સરકારના વિભાગો અને રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભરતી થઈ રહી છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ નવી દિલ્હી ખાતે સંકલિત સંકુલ કર્મયોગી ભવનના પ્રથમ તબક્કાનો શિલાન્યાસ પણ કર્યો હતો. સંકુલનો હેતુ મિશન કર્મયોગીના વિવિધ સ્તંભો વચ્ચે સહયોગ અને સુમેળને પ્રોત્સાહન આપવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી યુએઈની બે દિવસીય સત્તાવાર મુલાકાતે જશે. તેઓ દુબઈમાં યોજાનાર વિશ્વ શિખર સંમેલનમાં સન્માનિત અતિથિ તરીકે ભાગ લેશે અને મુખ્ય સંબોધન કરશે. શ્રી મોદી યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન સાથે બંને દેશો વચ્ચેના સંબોધન સંબંધોને વધુ મજબૂત કરવા અને પરસ્પર હિતના ક્ષેત્રીય અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર દ્વિપક્ષીય વાતચીત કરશે. તેઓ યુએઈના ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રીને પણ મળશે. શ્રી મોદી અબુધાબીમાં પ્રથમ બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. તેઓ ઝાયદ સ્પોર્ટ સિટી ખાતે આયોજિત કાર્યક્રમમાં ભારતીય સમુદાયને સંબોધિત કરશે. ઉલ્લેખનીય છે કે બે હજાર પંદર પછી પ્રધાનમંત્રીની યુએઈની આ સાતમી મુલાકાત છે અને છેલ્લા આઠ મહિનામાં ત્રીજી મુલાકાત છે. સંયુક્ત આરબ અમીરાતમાં ભારતીય સમુદાયના અંદાજે ત્રણ લાખ પચાસ હજાર લોકો છે, જેઓ ત્યાંની પ્રગતિ અને વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે અને મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ જુગનોથ સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી શ્રીલંકાના યુનિફાઇડ પેમેન્ટ ઇન્ટરફેસ યુપીઆઈની અને મોરેશિયસમાં રૂપે કાર્ડ સેવાઓનો શુભારંભ કરાવશે. આનાથી શ્રીલંકા અને મોરેશિયસનો પ્રવાસ કરનારા ભારતીય નાગરિકો અને ભારતનો પ્રવાસ કરનારા આ દેશના નાગરિકોને યુપીઆઈની સુવિધાઓનો લાભ મેળવી શકશે. મોરેશિયસમાં રૂપે કાર્ડ સેવાના વિસ્તરણથી મોરેશિયસની બેંકો રૂપે કાર્ડ વ્યવસ્થા પર આધારિત કાર્ડ ઇસ્યુ કરી શકશે. તેમજ ભારત અને મોરેશિયસ બંનેમાં રૂપે કાર્ડનો ઉપયોગ કરીને ચૂકવણીની સુવિધા મળશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ગુજરાતની બે દિવસીય મુલાકાતે મોરબીના ટંકારા ખાતે પહોંચ્યા છે. ટંકારા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રીમતી મુર્મુનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ શ્રીમતી મુર્મુ આજે ટંકારામાં ચાલી રહેલી મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારબાદ તેઓ વિશ્વભરમાંથી આવેલા આર્ય સમાજના સભ્યોને સંબોધન કરશે. બાદમાં તેઓ સુરત ખાતે Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના વીસમા દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અર્પણ કરશે. આ દીક્ષાંત સમારોહમાં લગભગ એક હજાર ચારસો ચોત્રીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરાશે. આવતીકાલે રાષ્ટ્રપતિ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર આશ્રમની મુલાકાત લેશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આજે ગુજરાતના અમદાવાદમાં પંદરસો કરોડથી વધુના મૂલ્યના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. આ વિકાસ કાર્યોમાં પાણી વિતરણ, આવાસ, શહેરી આરોગ્ય કેન્દ્રો અને શહેરી માળખાકીય સુવિધાઓનો સમાવેશ થાય છે. શ્રી શાહે અમદાવાદના મિર્ચી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આઠસો નવ્વાણું કરોડ રૂપિયાના પાંત્રીસ જેટલા પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો, જ્યારે છસો ઓગણપચાસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા ત્રેવીસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું.
શ્રી શાહે અમદાવાદના થલતેજમાં નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રનું પણ લોકાર્પણ કર્યું હતું. તેઓએ જૂના વાડજ ખાતે પુનર્વસન યોજના અંતર્ગત આર્થિક રીતે નબળા વર્ગો માટે તૈયાર કરાયેલા પાંચસો ઇઠ્યાસી જેટલા આવાસોનું લોકાર્પણ કર્યું હતું. શ્રી શાહ જેતલપુરના નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપશે અને રાત્રે તેઓ એસજીવીપી કેમ્પસ છારોડી ખાતે ગાંધીનગર પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન કરશે. તમિલનાડુ વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આજે રાજ્યપાલ આર એન રવિના સંબોધન સાથે શરૂ થયું હતું. તેમણે તિરુવલ્લુરના નિવેદનના ઉલ્લેખ સાથે તેમના સંબોધનની શરૂઆત કરી હતી. વિધાનસભા અધ્યક્ષ અપ્પુએ ભાષણનો તમિલ અનુવાદ વાંચી સંભળાવ્યો. બાદમાં તેમણે રાજ્યપાલને રાજ્યમાં પૂરગ્રસ્ત લોકો માટે પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી સહાય પૂરી પાડવા અપીલ કરી હતી. કતારમાં મૃત્યુદંડની સજા પામેલા ભારતીય નૌકાદળના આઠ ભૂતપૂર્વ સૈનિકોને મુક્ત કરાતા તેઓ આજે દિલ્હી હવાઈ મથકે આવ્યા હતા. ભારત દ્વારા કરાયેલા રાજદ્વારી હસ્તક્ષેપ બાદ તેમની ફાંસીની સજાને જેલવાસમાં ફેરવવામાં આવી હતી. તેઓ ઓક્ટોબર બે હજાર બાવીસથી કતારમાં કેદ હતા અને તેમના પર કથિત રીતે જાસૂસીનો આરોપ હતો. દરમિયાન સરકારે દહરા ગ્લોબલ કંપની માટે કામ કરતા આઠ ભારતીય નાગરિકોની મુક્તિને આવકારી હતી. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું કે આઠમાંથી સાત સૈનિકો ભારત પરત ફર્યા છે. વિદેશ મંત્રાલયે કતારના આમિર દ્વારા આ નાગરિકોની મુક્તિ અને તેમને વતન પરત મોકલવાના નિર્ણયને આવકાર્યો હતો. ભારતીય કબડ્ડી ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને અર્જુન એવોર્ડ વિજેતા દીપક હુડાએ રાજકારણમાં પ્રવેશવાની જાહેરાત કરી છે. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓ ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. દીપક હુડાએ દેશમાં રમતગમતની સુવિધાઓ સુધારવા અને ખેલો ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ જેવી પહેલો શરૂ કરવા બદલ પ્રધાનમંત્રીની પ્રશંસા કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતના અમિત પંઘાલ અને સચિન સિવાચે બલ્ગેરિયામાં પંચોતેરમી સ્ટેન્ડજા મેમોરિયલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક, જ્યારે નિખત ઝરીન અને અન્ય ત્રણ ભારતીય ખેલાડીઓએ રજત ચંદ્રક જીત્યા છે. અમિત પાંઘાલે પુરુષોની સ્પર્ધામાં કઝાકિસ્તાનના, જ્યારે સચિને ઉઝબેકિસ્તાનના ખેલાડીઓને પરાજય આપ્યો છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી રોજગાર મેળા હેઠળ નવા નિમણૂક પામેલા એક લાખથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ અને મોરેશિયસના પ્રધાનમંત્રી સાથે આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી શ્રીલંકામાં યુપીઆઈની અને મોરેશિયસમાં રૂપે કાર્ડ સેવાઓનો શુભારંભ કરાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ગુજરાતની બે દિવસની મુલાકાતે મોરબીના ટંકારા પહોંચ્યા. ગૃહમંત્રી અમિત શાહે આજે ગુજરાતના અમદાવાદમાં પંદરસો કરોડથી વધુના મૂલ્યના વિવિધ કામોના વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.